પ્રિય વ્યક્તિના અવસાન બાદ પણ એમની યાદને જીવંત રાખવા માટે પરિવારજનોએ આ અનોખી શ્રદ્ધાંજલિ પસંદ કરી જેમાં એક તરફ દર્દીઓ માટે જીવનદાનરૂપ બ્લડ એકત્રિત થયું તો બીજી તરફ ગ્રામજનો માટે મફત આરોગ્ય ચકાસણીની વ્યવસ્થા કરાઈ હતી જેમાં બ્લડ ડોનેશન કરનાર દરેક દાતાને 5 લાખ રૂપિયાનું વીમા કવર સંપૂર્ણપણે વિના મૂલ્યે આપવામાં આવેલ જ્યારે દુઃખની ઘડીએ સમાજ માટે કંઈક કરી બતાવવાની આ ભાવના યુગમાં અનેક લોકોને પ્રેરણા આપે છે એક વ્યક્તિની યાદમાં અનેક જીવ બચાવવાનો પ્રયાસ આજે સાચી શ્રદ્ધાંજલિ કહેવાય આ બ્લડ ડોનેશન કેમ્પમાં મિત્ર મંડળ અને પરિવારજનો દ્વારા સૌથી વધુ બોટલનું રક્તદાન એકઠું કરાયું હતું રિપોર્ટર અબ્બાસ મીર વડગામ આજે અમારો પરમ સ્નેહી મિત્ર હિતેશને ગુમાવ્યા બાર મહિના થયા એ નિમિત્તે એમના પરિવારો મિત્ર સર્કલ અને ગ્રામજનો દ્વારા એક સેવાકીય ઉમદા કાર્ય બ્લડ ડોનેટ કેમ્પ અને સંપૂર્ણ શરીરનો ચેકઅપ બોડી ચેકઅપ કરી એ એની એને હિતેશને સાચી શ્રદ્ધાંજલિ મળે તે અનુસંધાને મ મિત્ર એ એક બ્લડ ડોનેટ કેમ્પનું આજે આયોજન કર્યું અને એમાં ગામના વડીલો માતાઓ બહેનો તથા તમામ મિત્ર સર્કલ એમાં સંપૂર્ણ રીતે સહયોગી થયા અને આ કાર્યક્રમને પરમ મિત્ર હિતેશને સાચી શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હિતેશ જ્યાં પણ હોય તેની આત્માને ખૂબ શાંતિ મળે એવી ભગવાન પાસે અમે મિત્ર વર્ક ભૂળા સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અસ્તુ ભારત માતા કી જય